શ્રીમદ્ ભગવદ્ ગીતા સાંભળનારા સર્વ ભાવિક ભક્તજનોના હૃદયમાં બિરાજેલા પરમાત્માને મારા પ્રણામ. શ્રીમદ ભગવદ્ ગીતાના અત્યાર સુધીમાં આપણે એકસો ને સત્યાવીસ ભાગ સાંભળ્યા છે. આજે આપણે એકસો ને અઠ્યાવીસમો ભાગ સાંભળીશું. હરિ ઓમ. વિવેક કોઈ કર્મનું ફળ નથી, પરંતુ પ્રાણી માત્રને અનાદિકાળથી આપમેળે પ્રાપ્ત છે. જો વિવેક કોઈ શુભ કર્મનું ફળ હોત તો વિવેક વિના તે શુભ કર્મને કોણ કરત? કેમ કે વિવેક દ્વારા જ મનુષ્ય શુભ અને અશુભ કર્મના ભેદને જાણે છે તથા અશુભ કર્મનો ત્યાગ કરીને શુભ કર્મનું આચરણ કરે છે. આથી વિવેક શુભ કર્મનું કારણ છે, કાર્ય નહીં. આ વિવેક સ્વતઃ સિદ્ધ છે, એટલા માટે કર્મયોગ પણ સ્વતઃ સિદ્ધ છે, અર્થાત કર્મયોગમાં પરિશ્રમ નથી. આ જ રીતે જ્ઞાનયોગમાં પોતાનું અસંગ સ્વરૂપ સ્વતઃ સિદ્ધ છે અને ભક્તિયોગમાં ભગવાનની સાથે પોતાનો સંબંધ સ્વતઃ સિદ્ધ છે. જીવ પોતે શુભ છે અને પરિવર્તનશીલ સંસાર અશુભ છે. જીવ પોતે પરમાત્માનો નિત્ય અંશ હોવા છતાં પણ પરમાત્માથી વિમુખ થઈને અનિત્ય સંસારમાં ફસાઈ ગયો છે. ભગવાન કહે છે કે હું તે કર્મતત્વનું વર્ણન કરીશ જેને જાણીને કર્મ કરવાથી તું અશુભથી અર્થાત જન્મ મરણરૂપી સંસાર બંધનથી મુક્ત થઈ જશે. કર્મયોગનું તાત્પર્ય છે કર્મ સંસારને માટે અને યોગ આપણા માટે. કર્મના બે અર્થ થાય છે, કરવું અને ન કરવું. કર્મ કરવું અને ન કરવું એ બેઉ પ્રાકૃત અવસ્થાઓ છે. આ બંને અવસ્થાઓમાં અહંતા રહે છે.
કર્મ કરવામાં કાર્યરૂપે અહંતા રહે છે અને કર્મ ન કરવામાં કારણરૂપે જ્યાં સુધી અહંતા રહે છે ત્યાં સુધી સંસાર સાથે સંબંધ છે અને જ્યાં સુધી સંસાર સાથે સંબંધ છે ત્યાં સુધી અહંતા છે. પરંતુ યોગ બેઉ અવસ્થાઓથી અતીત છે. એ યોગનો અનુભવ કરવા માટે અહંતાથી રહિત બનવું આવશ્યક છે. અહંતાથી રહિત બનવાનો ઉપાય છે કર્મ કરતા રહીને અથવા ન કરતા રહીને યોગમાં સ્થિત રહેવું અને યોગમાં સ્થિત રહીને કર્મ કરવા અથવા ન કરવા. તાત્પર્ય એ છે કે કર્મ કરવા અથવા ન કરવા બંને અવસ્થાઓમાં નિર્લિપ્તતા રહે છે. કર્મ કરવાથી સંસારમાં અને કર્મ ન કરવાથી પરમાત્મામાં પ્રવૃત્તિ થાય છે એવું માનતા હોઈને સંસારથી નિવૃત્ત થઈને એકાંતમાં ધ્યાન અને સમાધિ લગાવવી એ પણ કર્મ કરવું જ કહેવાય. એકાંતમાં ધ્યાન અને સમાધિ લગાવવાથી તત્વનો સાક્ષાત્કાર થશે. આ રીતે ભવિષ્યમાં પરમાત્મા તત્વની પ્રાપ્તિ કરવાનો ભાવ પણ કર્મનું સૂક્ષ્મ રૂપ છે, કારણ કે કરવાના આધાર પર જ ભવિષ્યમાં તત્વ પ્રાપ્તિની આશા થાય છે. પરંતુ પરમાત્મા તત્વ કરવું અને ન કરવું બંનેથી અતીત છે. ભગવાન કહે છે કે હું તે કર્મતત્વ કહીશ જેને જાણવાથી તત્કાળ પરમાત્મા તત્વની પ્રાપ્તિ થઈ જશે. એને માટે ભવિષ્યની અપેક્ષા નથી, કેમ કે પરમાત્મા તત્વ સઘળા સ્થળ, કાળ, વસ્તુ, વ્યક્તિ, શરીર, ઇન્દ્રિયો, મન, બુદ્ધિ, પ્રાણ વગેરેમાં સમાન રૂપે પરિપૂર્ણ છે. મનુષ્ય પોતાને જ્યાં માને છે પરમાત્મા ત્યાં છે. કર્મ કરતી વેળા અથવા ન કરતી વેળા બેઉ અવસ્થાઓમાં પરમાત્મા તત્વનો આપણી સાથેનો સંબંધ જેવો છે તેવો રહે છે.
કેવળ પ્રકૃતિજન્ય ક્રિયા અને પદાર્થો સાથે સંબંધ માનવાના કારણે જ તેની અનુભૂતિ થતી નથી થતી રહી. અહંતાપૂર્વક કરેલું સાધન અને સાધનનું અભિમાન જ્યાં સુધી રહે છે ત્યાં સુધી અહંતા દૂર થતી નથી, ઉલટાની દઢ થાય છે. ચાહે તે અહંતા સ્થૂળ રૂપે કર્મ કરવાની સાથે રહે અથવા સૂક્ષ્મ રૂપે કર્મ ન કરવાની સાથે રહે. હું કરું છું એમાં જેવી અહંતા છે તેવી જ અહંતા હું નથી કરતો એમાં પણ છે. પોતાના માટે કંઈ ન કરવાથી, અર્થાત કર્મ માત્ર સંસારના હિતના માટે કરવાથી અહંતા સંસારમાં વિલીન થઈ જાય છે. તો અહીંયા શ્રીમદ ભગવદ્ ગીતાનો એકસો ને અઠ્યાવીસમો ભાગ સમાપ્ત થાય છે. હવે પછીના વિડીયોમાં આપણે એકસો ને ઓગણત્રીસમો ભાગ સાંભળીશું. તમે તમારો કિંમતી સમય આપીને એકાગ્ર ચિત્તે પ્રસન્નતાપૂર્વક શ્રીમદ ભગવદ્ ગીતાનો પાઠ સાંભળ્યો એ બદલ હું આપ સૌનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને આશા પણ રાખું છું કે તમને સાંભળવો ગમ્યો હશે. જો ગમ્યો હોય તો બીજા પાંચ લોકોને પણ સંભળાવજો. શ્રી સદગુરુ દેવની જય.
આગળના વીડિયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જો આ વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો.